શું તમે જાણો છો સૈયદપુરા મનોહર બાવાનો ટેકરો, જ્યાં મહાકાળીનું મંદિર આવેલું છે, તે સાતસો વર્ષ જૂનું છે. એટલે કે સુરતમાં લગભગ જૂનામાં જૂનું મંદિર તે હોઈ શકે છે. આ મહાકાળી મંદિર અને ગોવર્ધન મંદિર ખૂબ જ પ્રાચીન જણાઈ આવે છે. તેમજ આ મંદિરમાં અતિ ભવ્ય ભગવાનની મૂર્તિઓ આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો ગણેશજીની ખૂબ જ સુંદર મૂર્તિ છે. તેમજ અન્ય મૂર્તિ પણ રાખવામાં આવેલી છે. આ ઉપરાંત જે મહાકાળી માતાજીની મૂર્તિ તો છે જ, સાથે ગોવર્ધન નાથની પણ ખૂબ જ સુંદર મૂર્તિ આ મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. આ અતિ ભવ્ય મંદિરમાં કહેવાય છે કે તમારી કરેલી મનોકામના ગોવર્ધનજી તેમજ મહાકાળી માતા ચોક્કસ પૂરી કરે છે, જેના કારણે હજારો ભક્તો અહીંની મુલાકાત લે છે. આ ઉપરાંત જેવું અંબાજી માતાજીનું મંદિર છે, જ્યાં માતાજીનો શણગાર કરવામાં આવેલ છે, તેવી જ રીતે અહીં પણ મહાકાળી માતાજીનો એક રૂમ તૈયાર કરવામાં આવ્યો છે અને તેમાં માતાજીનો શણગાર કરવામાં આવ્યો છે, જે ખૂબ જ પ્રાચીન મંદિર હોવાની સાક્ષી પૂરે છે. આ ઉપરાંત ઘણી મૂર્તિઓ આ પ્રાંગણમાં આવેલી છે.
તે ઉપરાંત તમે જોઈ શકો છો, અહીંયા ક્ષેત્રપાળ હનુમાન દાદા તેમજ શનિદેવનું પણ મંદિર આવેલું છે. આ દાદાને તમે જોઈ રહ્યા છો તેની સાતમી પેઢી અહીંયા મંદિરની પૂજા કરી રહી છે. એટલે જો તમે સૈયદપુરા મનોહર બાવાનો ટેકરામાં મંદિર નથી જોયું તો એક વખત અવશ્ય મુલાકાત લઈ ધન્ય.